જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. ભક્તિભર્યા ભાવ સાથે આપ સૌનો આપના પસંદીદા યુટ્યુબ ચેનલ ભાવિ દર્શન પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે મિથુન રાશિ માટે મે માસનું 2025નું માસિક રાશિફળ સાંભળવા જઈ રહ્યા છીએ. આ મહિનો તમારા જીવનમાં કયો નવા સંદેશા લાવે છે, કયા ક્ષેત્રે સફળતા મળશે અને કયા કામોમાં સાવચેત રહેવું જોઈએ? તો ચાલો તો એ આ જ દૈવિક દિશામાં આગળ વધીએ અને જાણીએ તમારું Rashi Bhavishya. મિથુન રાશિ 1 મે થી 31 May 2025. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મે એનો મહિનો મિથુન રાશિના જાતકો માટે આત્મવિશ્વાસ, નવા પ્રયાસો અને અંદરની બુદ્ધિથી કાર્ય કરવાની શક્યતાઓનો સમય છે. આ મહિને તમારા વિચાર અને વિચારોમાં સ્પષ્ટતા આવશે. વ્યવસાય, નોકરી અને સંબંધો ક્ષેત્રે બુદ્ધિપૂર્વક લીધેલા નિર્ણય શુભ પરિણામ આપી શકે છે. વ્યવસાય અને નોકરીની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળો ખાસ કરીને નોકરી કરતા જાતકો માટે ઉત્તમ રહેવાનો છે. જૂના અટવાયેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે. ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા અને નવા પ્રોજેક્ટની તક મળી શકે છે. જે લોકો નોકરી બદલવાની વાત વિચારી રહ્યા છે તેમના માટે 10 મે પછી સમય અનુકૂળ રહેશે. વ્યવસાય કરતા જાતકો માટે નવા વિખ્યાત ગ્રાહકો મળવાની શક્યતા છે. માર્કેટિંગ, મીડિયા તેમજ ઓનલાઈનના ક્ષેત્રમાં કામ કરતા લોકોને ખાસ સફળતા મળશે. આ મહિને કન્સલ્ટિંગ અને ટ્રેનિંગના કામમાં પણ લાભ મળી શકે છે.
આર્થિક સ્થિતિ જોઈએ તો આર્થિક દ્રષ્ટિએ આ મહિનો મજબૂત રહેશે. ખાસ કરીને મે મહિનો બીજા સપ્તાહથી આવકમાં વૃદ્ધિ થવાની શક્યતા છે. જેણે પૈસા અટકાવેલા હતા તેઓ પાછા મળે તેવી સંભાવના છે. નવા રોકાણ કે ગોલ્ડ ખરીદી માટે પણ સમય અનુકૂળ છે, પરંતુ 23 મેથી 31 મે વચ્ચે કોઈ મોટી ખરીદી ટાળવી જરૂરી છે. પ્રેમ અને વૈવાહિક જીવનની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં ઊંડાણ જરૂરથી આવશે. તમારી વાણીમાં મીઠાશ રહેશે, જે સંબંધોમાં નવો જીવ લાવશે. યુગલો માટે એકબીજાને સમજવાનો અને સંબંધ મજબૂત કરવાનો મહિનો છે. લગ્ન માટે રાહ જોતા માટે નવા સંકેત મળી શકે છે. વૈવાહિક જીવનમાં થોડું ઉથલપાથલ થઈ શકે છે, ખાસ કરીને 17 મે પછી જ્યારે થોડી બહેસ થઈ શકે છે. જીવનસાથી સાથે ખુલ્લા હૃદયથી વાત કરવી મહત્વની રહેશે. કુટુંબ અને સામાજિક જીવન વિશે જાણીએ તો પરિવારમાં સદભાવનો માહોલ રહેશે. જૂના કોઈ મામલામાં સમાધાન થઈ શકે છે. મિત્રો સાથે જૂની યાદો તાજી થશે. પરિવાર સાથે મુસાફરી કે પિકનિકનો યોગ થઈ શકે છે. વડીલોના માર્ગદર્શનથી લાભ જરૂર મળશે. સાથે જ જર ઝવેરાત કે મિલકત સંબંધિત ચર્ચાઓ પણ થઈ શકે છે. સાથે જોઈએ આરોગ્યની દ્રષ્ટિએ આ મહિને આરોગ્ય સામાન્ય રહેશે, પરંતુ તણાવ અને ઊંઘની અછતથી થાક લાગવાની શક્યતા રહેલી છે.
નેત્ર જ્યોતિ અને શ્વાસ સંબંધિત સમસ્યાઓ આવી શકે છે તેમજ ઉદ્ભવી શકે છે. દરરોજ ચાલવું, યોગ અને પૂરતી ઊંઘ તમારું આરોગ્ય સુધારી શકે છે. ખાસ કરીને 25મી મે પછી આરોગ્યની વધુ કાળજી રાખવી જરૂરી છે. સાથે વિશેષ સલાહ જોઈએ તો બુધવારે દયાળુ પ્રવૃત્તિ કરો. નાના બાળકોને પેન્સિલ, પુસ્તકો દાન આપો. રોજ સવારે તુલસીજીને નમસ્કાર કરો. ભીના વસ્ત્ર પહેરવાથી જરૂર બચો. શુભ તારીખો જોઈએ તો 6ઠ્ઠી મે મહત્વપૂર્ણ નિર્ણય માટે ઉત્તમ સમય. 14મી મે નવું કાર્ય શરૂ કરવા અનુકૂળ દિવસ. 21મી મે પરિવાર સાથે સમય વિતાવવા શ્રેષ્ઠ રહેશે. 29મી મે સંબંધો સુધારવા માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટની અંદર હર હર મહાદેવ જરૂરથી લખજો. રાધે રાધે, જય ભોલેનાથ.